અંબાજી શક્તિ કોરિડોર ડેવલપમેન્ટ અંગે અંબાજી ખાતે સંબંધિત અધિકારીશ્રીઓ સાથે રિવ્યુ બેઠક યોજાઈ હતી આ બેઠકમાં મંત્રીશ્રીએ અંબાજી શક્તિ કોરિડોર વિકાસ પ્લાન અંગે ચર્ચા કરીને માર્ગદર્શન આપ્યું હતું આગામી ભાદરવી પૂનમના મેળાના પૂર્વ આયોજન અને તૈયારીઓ અંગે સમીક્ષા કરી હતી તેમણે ઇકોસિસ્ટમ નવી વ્યવસ્થાઓ અને યાત્રાળુઓની સુવિધા વધારા બાબતે કરવામાં આવતા આયોજનને બિરદાવ્યું હતું તેમણે કહ્યું કે વહીવટી તંત્ર દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી રહી છે લોકોમાં સ્વયંભૂ સ્વચ્છતા બાબતે જાગૃતિ કેળવાઈ તથા અંબાજીને વિકાસની દ્રષ્ટિએ આગળ લઈ જવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે આજે અંબાજી આરટીઓ સર્કલ સ્થિત નવનિર્મિત ગજદ્વાર પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું હતું આ નવી પોલીસ ચોકીથી અંબાજી આવતા ભક્તજનો અને સ્થાનિક નાગરિકોની સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનશે તથા પોલીસ વ્યવસ્થાને નવી દિશા મળશે લોકાર્પણ પછી મંત્રી મંત્રીશ્રીએ પાવનધામ અંબાજી ખાતે મા અંબાના દર્શન કરીને સમગ્ર રાજ્યના નાગરિકોના સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે આરાધના કરી હતી આ પ્રસંગે યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવશ્રી જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારીશ્રી એમ જે દવે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા મદદનીશ પોલીસ અધિક્ષકશ્રી સુમન નાલા અધિક કલેક્ટર અને અંબાજી વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા